EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
લુણાવાડા કમિશનર શ્રી યુવા સેવા અને સાંસ્કૃતિક કચેરી ગાંધીનગર આયોજિત પરંપરાગત સાંસ્કૃતિક કાર્યક્રમ લુણાવાડાની શ્રી એસ.કે હાઈસ્કૂલ રાજમહેલ બ્રાન્ચ ખાતે યોજાયો. મળતી માહિતી મુજબ MAHISAGAR જિલ્લા રમતગમત અને કમિશનર શ્રી યુવા સેવા અને સાંસ્કૃતિક કચેરી ગાંધીનગર આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા આજરોજ શ્રી એસ.કે હાઈસ્કૂલ રાજમહેલ બ્રાન્ચ ખાતે એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્વચ્છ રહો, તંદુરસ્ત રહો, નિરોગી રહો અને વ્યસન મુક્ત રહો તે અંગે રંગલા રંગલીના પાત્રો દ્વારા શાળાના નાના ભૂલકાઓને સમજાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મૂળજીભાઈ બારોટની ટીમ થકી જિલ્લાના તમામ વિસ્તારોમાં સ્કૂલમાં અને જાહેર સ્થળો પર કાર્યક્રમ ગોઠવી અને ભારતની પ્રાચીન સંસ્કૃતિ ભવાઈ મારફતે લોકોમાં જાગૃતિ આવે તે માટેના કાર્યક્રમો કરતી હોય છે. ત્યારે લોકોમાં વ્યસન મુક્તિ, સ્વચ્છતા, યોગ અને વૃક્ષારોપણની માહિતી મળે તે માટેના પ્રયાસો થતા હોય છે. ત્યારે આજરોજ લુણાવાડાની શ્રી એસ.કે હાઈસ્કૂલ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં બાળકો હાજર રહ્યા હતા, સાથે શિક્ષકો પણ રહ્યા હતા. આ કાર્યક્રમના આયોજન બદલ લુણાવાડા કેળવણી મંડળના પ્રમુખ શ્રી મુનેન્દ્રભાઈ પટેલ દ્વારા શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. શાળાના આચાર્યશ્રી દ્વારા કાર્યક્રમ કરવા બદલ ભવાઈ ટીમ અને શાળાના આયોજકો શિક્ષકશ્રીઓનો આભાર માન્યો હતો. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
જય માતાજી મિત્રો, અમે ભવાઈ કલાકાર આપણા MAHISAGAR જિલ્લાના જિલ્લા રમતગમત અધિકારીની કચેરી દ્વારા અહીંયા પરંપરાગત સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું. એમાં મેદસ્વીતા મુક્ત કે આપણે રોગના ભોગી ના બનીએ એના માટે આપણે યોગ કરવા જોઈએ, કસરત કરવી જોઈએ, સવારે વહેલા ઉઠી જવું જોઈએ. કેમ કે સૂર્ય ઉગે પહેલાં આપણે ઉઠી જઈએ વહેલા અને દરેક પ્રકારના યોગ કરીએ તો આપણે રોગના ભોગી નથી બનતા. આવા કાર્યક્રમો દરેક નગરપાલિકાઓ દ્વારા ચાલતા હોય છે અને લોકોમાં જનજાગૃતિ આપીએ છીએ. અમારી ભવાઈ ટીમ, હું તુરી મુળજીભાઈ અને મારી ભવાઈ ટીમ દ્વારા દરેક જગ્યાએ નગરપાલિકાઓમાં, આપણા MAHISAGAR જિલ્લાઓમાં દરેક જગ્યાએ આ લોકોમાં જનજાગૃતિનો આવો સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા અમે આ ભવાઈ ટીમ લઈને ફરીએ છીએ અને બધાનો સાથ સહકાર મળે છે એ બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.